તો બાર્બાડોઝમાં ભારતનો ઝંડો ફરકાવનાર ટીમ ઇન્ડિયાએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેમના નિવાસસ્થાને ખાસ મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી મોદી સાથે ટીમ ઇન્ડિયાની મુલાકાતનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે ટીમનો કેપ્ટન રોહિત શર્મા ટ્રોફી સાથે સૌથી આગળ જોવા મળી રહ્યા છે. આ સાથે તેમના અન્ય સાથી ખેલાડીઓ પણ ખાસ પ્રસંગે હાજર રહ્યા હતા. એટલું જ નહીં, પ્રધાનમંત્રી મોદી સાથેની ખાસ મુલાકાતમાં BCCI પ્રમુખ રોજર બિન્ની અને સેક્રેટરી જય શાહ પણ ત્યાં હાજર રહ્યા હતા. પીએમ મોદીએ રમત જગતમાં ભારતને ગૌરવ અપાવનાર ખેલાડીઓ સાથે ખાસ વાત કરી હતી. આ દરમિયાન તેમણે કેપ્ટન રોહિત શર્મા અને ટીમના મુખ્ય કોચ રાહુલ દ્રવિડ સાથે પણ ટ્રોફી પણ ઉપાડી હતી અને ફોટો પણ પડાવ્યો હતો. પીએમ મોદી સાથે ખાસ મુલાકાત બાદ ભારતીય ખેલાડીઓ મુંબઈ જવા રવાના થઈ ગયા છે. મુંબઈમાં આજે સાંજે 5થી 7 વાગ્યાની આસપાસ ખુલ્લી બસમાં ટીમ ઇન્ડિયાના વિજય પરેડ કાઢવામાં આવશે. ત્યારબાદ 7:30 કલાકે સન્માન કાર્યક્રમનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું છે.